જય હિન્દ દોસ્તો, હું છું આપનો દોસ્ત આઝાદ અને જોઈ શકો છો દ્રૌપદી કુંડ ભીમનાથ મહાદેવ. કોઈ જ પ્રકારની લાંબી લપ કર્યા વગર સીધો હું તમને દર્શન કરવાને માટે લઈ જાઉં છું એક એવી જગ્યાએ કે જ્યાં દ્રૌપદી માતા માટે થઈ અને ભીમનાથે ગદાનો પ્રહાર કરી અને ગંગાજી પ્રગટ કર્યા હતા. અતિશય મહત્વપૂર્ણ આ જગ્યા છે અને ઝાલાવાડની ધરતીમાં આવી અનેક જગ્યાઓ આવેલી છે. અને મારા પરમ મિત્ર શૈલેષભાઈ છે ને ભાઈ, કેમેરાની વાંહે ઊભા છે, એ બોલતા જાય છે મારી હારે, તમારી હારે હું બોલતો જઈશ. બરાબર વરસાદ કેમ જાણે રહી ગયો અને પછી ગરમી આવે એવી અચાનક આમ ગરમીના ઉફાળા છે.
હવે આઝાદભાઈ, દર્શક મિત્રોને એ તો બતાવશો કે આપણે આ અહીંયા જગ્યાએ શું શું મહત્ત્વની વસ્તુ જોવા માટે આવ્યા છીએ?
શૈલેષભાઈ, હાજી, હવે આમાં એવું છે, આ જગ્યાએ વર્ષો જૂનો, હું તો એમ કહીશ યુગો જૂનો એક દ્રૌપદી કુંડ છે કે જે દ્રૌપદીજીના સ્નાન માટેથી ભીમસેને બનાવ્યો હતો. તેમજ ભીમ દ્વારા સ્થાપિત ભીમનાથ મહાદેવ, અને સામે દેખાડો એ જે છે ને એ ભીમ અને દ્રૌપદીના લગ્નની ચોરી છે. દોસ્તો, આ બધી જગ્યાએ અમે તમને દર્શન કરાવું છું, તેમજ જે કુંડ જે છે ને એના પણ દર્શન કરાવું છું. આજ અમને ખબર નથી અમે શું કરવાના છીએ, પણ તમને આનંદ આવવાનો. હાલો શૈલેષભાઈ, તમને ભલે ઉધરસ આવે પણ કંઈક ને કંઈક દર્શક મિત્રોને કહેતા જાઓ.
હા, કહેવું તો પડે જ ને ભાઈ. આઝાદભાઈ, આ જગ્યાને જોતા મને તો આમ એકદમ આમ કહેવાય કે આત્માને પૂર્ણ એકદમ શાંતિ થઈ રહી છે.
હાજી
તમે દર્શક મિત્રોને બતાવો કે તમને આની અંદર કેવો અનુભવ થઈ રહ્યો અત્યારે?
દોસ્તો, જો કે હું અહીંયા કંઈ પહેલી વાર આવ્યો નથી, શૈલેષભાઈ મને અનેક વાર આ જગ્યાએ લાવ્યા છે. પણ કહેવાનો મતલબ એમ છે કે ભાઈ આ જગ્યાએ તમે આવો ને તો તમને એક નૈમિષારણ્ય ક્ષેત્ર, કુદરતનું એકદમ એવો ઓથ મળશે કે તમને એમ થાય કે ભાઈ અહીંયાથી જવું જ નથી. બીજું કે આ જગ્યાએ આવ્યા પછી જે દેવસ્થાનકો છે અને તમને અહીંયા વિશેષપણે આનંદ શું આવશે તમને કહું, અહીંયા આવ્યા પછી તમને જવાનું મન નહીં થાય. આ પક્ષીઓ જે બોલે છે શૈલેષભાઈ કલબલાટી, તમે સાંભળો.
એટલે તમારો કહેવાનો અર્થ એવો છે કે એક નયનરમ્ય વાતાવરણની વચ્ચે કુદરતના ખોળે આ એક એવું વાતાવરણ છે કે જ્યાં આવ્યા પછી તમને ફક્ત આનંદ અને આનંદ ને આનંદ જ થાય.
હાજી, હા, આ તમે વૃક્ષો તમે જુઓ શૈલેષભાઈ, આ વૃક્ષો તમે જુઓ, આવો આ બાજુ
હા આઝાદભાઈ, આ વૃક્ષને શું આપણે વરખડી?
વરખડી છે, ઝાડ આપણે કહીએ ને ઝાડ.
હા હા,
દોસ્તો, કહેવાનો મતલબ એમ છે, કોઈ પણ દેવસ્થાનક હોય ને મોટે ભાગે વરખડી આપણને જોવા મળતી હોય છે. ત્યારે આ વરખડીના વૃક્ષ અને બીજા ત્રીજા ઘણા બધા વૃક્ષો અહીંયા ઘણા બધા વર્ષોથી અડીખમ છે. પણ ખાસ કરી પહેલાં મહાદેવના દર્શન કરાવું, પછી હનુમાનજીના દર્શન કરાવી અને કુંડના જે દર્શન કરાવીશ ને એ બહુ દુર્લભ છે. ચોરીના દર્શન કરાવીશ એ બહુ દુર્લભ છે. આ જગ્યાએ ધૂણો પણ છે. આવો શૈલેષભાઈ.
એટલે આપનો કહેવાનો અર્થ છે કે અહીં જે આપણે દર્શન કરાવીશું એ બધા ટોટલે ટોટલ જે આપણે દર્શન કરાવવાના છે એ તમામે તમામ એવા બધા જૂનવાણી સ્થાન છે અને પ્રાચીનતાની સાથે જોડાયેલા છે.
હા, જય શ્રી ભીમનાથ મહાદેવ, પ્રાચીન તીર્થ દ્રૌપદી કુંડ.
હા, જય શ્રી ભીમનાથ મહાદેવ, પ્રાચીન તીર્થ દ્રૌપદી કુંડ.
વાહ,
અને સાથે સાથે અહીં જે મહંત છે પૂજારી દેવેન્દ્ર મહારાજ, એમનો નંબર પણ આમાં દર્શાવવામાં આવેલો છે.
આવો.
કદાચ તમે આ જગ્યાએ આવો અને તમારે એમનો સંપર્ક કરવો હોય તો એનો નંબર જે છે દર્શાવવામાં આવેલો. આઝાદભાઈ, મંદિર વિશે કંઈક થોડી વાત કરો હવે.
હાજી, મંદિરમાં તમે જોઈ શકો છો ભીમનાથ મહાદેવ કહેવાય છે કે ભીમસેન દ્વારા આ શિવલિંગની સ્થાપના કરવામાં આવેલી. જો કે શૈલેષભાઈ, સમગ્ર ભારતમાં આપણે જોવા જઈએ તો અનેક જગ્યાઓ એવી છે કે જ્યાં ભીમનાથ મહાદેવ હશે કે જેની સ્થાપના ભીમ દ્વારા કરવામાં આવી હોય, ત્યારે આ જગ્યાએ જોઈ શકો છો. અને બીજું અહીંયા લખ્યું છે નિજ મંદિરમાં એટલે કે ગર્ભગૃહમાં ધોતી પહેરીને જવું. એટલે દોસ્તો, મેં ટી શર્ટ પેન્ટ પહેર્યા છે, હું કે ધોતી પહેરીને આવ્યો નથી એટલે હું અંદર નહીં જાઉં, પણ દૂરથી દર્શન કરીએ.
એટલે આપણે ન જવાય. અને એ તમે સારી વાત કરી.
ભલું કરે ભગવાન, રખોપા કરજો. અને આ મૂર્તિઓ તમે જુઓ
હા હા, પ્રાચીન છે, જૂનવાણી દેખાઈ આવે છે.
દોસ્તો, કેટલાય વર્ષો જૂની આ મૂર્તિઓ આપણને જે તે ભૂતકાળની યાદ અપાવે. આ બાજુ પણ મૂર્તિ છે, શૈલેષભાઈ દેખાડો.
અને આજે ભાઈ તમે જે બોર્ડનું કીધું ને એ મને બહુ ખરેખર ગમ્યું.
હા
ખરેખર આ સનાતન ધર્મની આપણી જે નિજની બધી ઓલી છે ને પાલન ક્રિયા, એને દર્શાવતો આ શબ્દ છે.
હા,
નિજ મંદિરમાં ધોતી પહેરીને જવું, ધોતી સિવાય ન જવું.
વાહ.
ખરેખર આ માન્યતા બહુ સારી છે.
શૈલેષભાઈ, નીચે તમે મૂર્તિ છે ને ગણપતિજી અને હનુમાનજીની, એના ઉપર તમે થોડોક નિર્દેશ કરો.
અહીંયા હનુમાનજી મહારાજ છે, નંદી મહારાજ, અને આ બાજુના ભાગમાં શ્રી ગણેશજી મહારાજ બિરાજમાન છે. અને આવું મિત્રો કંઈક જૂનવાણી આ તમે જુઓ પ્રાચીન આ મંદિર છે. આપણે અંદાજિત એવું કહી શકીએ, જે આપણે લોકમુખે સાંભળ્યું છે કે ભાઈ આ બધા જે તીર્થસ્થાન રહ્યા ને એ પાંડવકાલીન, અર્થાત કે 5,500થી 6,000 વર્ષનો સમયગાળો જે છે એ પાંડવોના સમયકાળનો થઈ ચૂક્યો છે. એટલે આપણે આ સ્થાનને એટલું કહી શકીએ. આઝાદભાઈ,
હાજી શૈલેષભાઈ, આ મૂર્તિ તમે જુઓ, આને કુંડિયા હનુમાનજી કહેવામાં આવે છે.
આ કયા હનુમાનજી છે?
હવે તમને એમ વિચાર આવે છે કુંડિયા હનુમાન કેમ?
હા હા
તો આ હનુમાનજીની મૂર્તિ જે છે ને એ આપણે જ્યાં દ્રૌપદી કુંડ જોશું ને એ દ્રૌપદી કુંડની અંદરથી મળેલી આ મૂર્તિ છે, એટલે કુંડિયા હનુમાનજી તરીકે ઓળખવામાં આવે છે.
હા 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 હા
અને હનુમાનજીની મૂર્તિ પણ એમ જબરદસ્ત છે. આમ તમે જુઓ, આમ બેઠા હોય આ દેરાની ઉપર તોય આનંદ આવે.
હા. તો મિત્રો, આઝાદભાઈનું કહેવું એવું છે કે આ જે મૂર્તિ રહી હનુમાનજી મહારાજની, એકદમ આમ તો ખરેખર તો મૂર્તિ તો આપણને ખરેખર આમ કહી શકાય કે એની જે મૂર્તિનો જે પ્રકાશ છે, એનું જે રૂપ છે, ખરેખર બહુ જોરદાર છે.
અને શૈલેષભાઈ, હા, વીર રૂપ લાગે, વીર રૂપ. શૈલેષભાઈ, હવે આ મંદિર જે છે વર્ષો જૂનું છે. ઘણીવાર આ મંદિર જે છે એનું કહેવાય નહીં કે જીર્ણોદ્ધાર નવ, હા એ પણ થયેલું
જીર્ણોદ્ધાર થતો રહ્યો છે. અને એનું જીર્ણોદ્ધાર થવા પાછળનું કારણ એક હોય છે કે પહેલાંના સમયમાં છે મંદિરો જે છે ઘણી વખત તૂટેલા પણ હોય છે આક્રમતાઓ દ્વારા, બરાબર.
ઘણીવાર.
એના હિસાબે આ છે એનું જીર્ણોદ્ધાર ને આવું બધું જે છે એ થયેલું હોય છે.
શૈલેષભાઈ,
આ નંદી મહારાજની પ્રતિમા પણ છે, આ પણ જૂનવાણી એવું છે, આપણને જણાઈ આવે છે, જૂનવાણી જ છે આ.
હા દેખાડો દેખાડો.
હવે શું કહો છો આઝાદભાઈ?
આ મંદિરની અંદરથી જો હવે આ જે અતિ વિશાળ આ ખડક તમે જુઓ, મસ્ત મજાનું કોતરેલું છે, સરસ મજાની ડિઝાઇન છે આપણી પાસે.
હા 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 હા, એમાં આ પગના અંગૂઠા જેવું શું લાગે છે?
એટલે આ તો મારા ખ્યાલથી હવે ગુંબજ જેવું હોય છે કે, પણ ઘણા બધા લોકો શું છે ભાઈ આ તો ગામડું છે ને ગામડાના બિચારા ભોળા માણસો, એ ભોળા માણસો ઘણીવાર શું કે ભાઈ જે દેખાય ને એ બોલી નાખે ઘણીવાર.
હા, એની પોતાની શ્રદ્ધા પ્રમાણે ભાવ હોય, ભાવ ભાવ.
હા, એની શ્રદ્ધા પ્રમાણે, હા એમ કે ભીમના પગલાં છે, પણ એવું ન હોય, પણ એ એમની શ્રદ્ધાને વંદન.
હા
અને બીજું શૈલેષભાઈ, આ તો જૂના અવશેષો છે, આ તમે જુઓ દોસ્તોને આ દેખાડો.
હા,
આ કાપા જે છે ને દોસ્તો, એ પથ્થરોની ઉપર જે તે સમયે કંઈ જોડવા માટેની એ એક લોક સિસ્ટમ છે.
એને જોડવા માટેની પ્રક્રિયા છે, લોક સિસ્ટમ છે.
પહેલાં કંઈ સિમેન્ટ કે લોખંડ કે એવું હતું નહીં ત્યારે ખાસ કરી અને એ શિલ્પીઓ કે એ કડિયા કામ જે કરતા હોય બધા કારીગરો આ બધું કરતા.
હમ હમ નતું.
અને આ મૂર્તિઓ તમે જુઓ, કંઈક વર્ષો જૂની.
હા, બહુચરમાની મૂર્તિ છે.
હા, અને બાજુમાં જે નાનકડી ઓલી,
હમ હમ. હવે આ મૂર્તિ વિશે તો આઝાદભાઈ હું કહું કે અહીંના જે મહંત છે ને, બરોબર, એમના દ્વારા અત્યારે આપણે સાંભળ્યું હતું કે આ મૂર્તિ એમને ખોદકામ દરમિયાન પાછળના ભાગે આ સાઈડની અંદર ટ્રેક્ટરથી બધું સાફ કરતા હતા ત્યારે જે છે એની અંદરથી આ મળી આવેલી છે.
હાજી હા હા હા
આ મૂર્તિની બાજુમાં પણ એક તમે જુઓ, એક આ ઐતિહાસિક શિલ્પ સ્થાપત્યનો અવશેષ છે.
હમ
એટલે આ મૂર્તિ બહુચરમાની એની બાજુમાં અવશેષ છે.
હાજી
અને ખરેખર આઝાદભાઈ જે પણ હોય પણ લોકોના ભાવ અને શ્રદ્ધાને વંદન છે કે લોકો આને ભીમનું પગલાં તરીકે સૂચવી રહ્યા છે.
હમ શૈલેષભાઈ, પછી જો આપણે જૂના શિલ્પોની વાત કરીએ છીએ ને તો દોસ્તોને જણાવો.
હા, એ શું છે?
દોસ્તો ખરેખર આ તમે જુઓ, આ અહીંયા ધજા ખોડવામાં આ ધ્વજદંડ છે, આ મંદિરની ઉપરનો ગુંબજનું આ એનું વર્ષો જૂનું, આ તમે જો ઉપરની પરત પણ જતી રહી છે દોસ્તો.
એટલે ટુકડી અંદર આ મંદિરની માથેનું ઈંડું મૂકવાનું હોઈ શકે એમ. હા, જતી રહી છે.
વર્ષો જૂના આ અવશેષો તમે આ જગ્યાએ જોઈ શકો છો. અને હવે મૂળમાં તો જે તમને દેખાડવું છે શૈલેષભાઈ, હવે વિશેષ માહિતી જે છે ને મારા ખ્યાલથી મારા કરતાં વિશેષ તમે આપી શકશો, તો કેમેરો આપો મને.
આપણે હા હા.